આગળ વધીએ. છોટાઉદેપુર લોકસભા બોડેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને બૂથ પ્રમુખ અને કાર્યકર્તાઓ સંમેલન રાખવામાં આવ્યું હતું. જેમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવા માટે હુંકાર કરવામાં આવ્યો. જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલનને સંબોધવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે લોકસભા બેઠક 6,30,000 મતોથી જીતવા માટે ભાજપના બૂથ કાર્યકરોને હાકલ કરી હતી.
આદરણીય.
ના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે 6 લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. અસ્તુ.
ખાસ કરીને જે આંતરિક વિગ્રહની વાત સપાટી પર કેટલા વખતથી આવી રહી છે?
કોઈપણ જાતનો આંતરિક વિગ્રહ છે નહીં, આ ઉપજાવી કાઢેલી વાત છે અને કોંગ્રેસની પાસે હવે કોઈ રસ્તો છે નહીં, એટલે ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસના લોકો અને કોંગ્રેસ કરી રહી છે.
કોંગ્રેસને શું જવાબ આપશો આ બાબતે? જે કોંગ્રેસને આક્ષેપ છે લઈને તમારો શું કહેવું છે?
કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં, કોંગ્રેસને કોઈ જગ્યાએ આવકાર મળતો નથી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જે આવકાર મળે છે એનાથી કોંગ્રેસ ગાંડી થઈ ગઈ છે.
સાહેબ, 6 લાખથી વધારે મતો જીતવાની સી આર પાટીલે આજે હાકલ કરી છે, એ હાકલને કઈ રીતના ઉપાડશો?
ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે પેજ સમિતિ સુધી પહોંચેલું છે, એના હિસાબે અમે 6 લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે, એમાં કોઈ બે મત.
તો આ તરફ.